તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે, તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજ તો હવાના પોરમાં દી ઉગે હેરો, જો દી ઉગે હેરો, હું આવી જો ખેતરે ઓટો મારવા. જો આપણું ખેતર છે અને ખેતરમાં જીરું આવડું આવડું થયું છે અને ચાર પાણી પાઈ નાખ્યા છે અને તાજું માજું અત્યારે લીલું સમ છે અને પારા ઢંગ થાય હેરું, હજુ છું નહીં પણ થાય હેરું. અને હવામાં એક દિક્કત આવી ગઈ છે, એટલે કે થોડીક નીંદણી ઘણું છે અને આના અંદર ગરોય આવ્યો છે. તમને દેખાડું, એક મિનિટ ચાલુ રાખો. જોયો કારો કારો ગરો દેખાય રહ્યો, અહીં આવી ગયો છે જીરામાં અને નીંદણ આવું આવું છે, જોયું આવું ચક ચક નીંદણ આવ્યું હોય. એટલે હવે થોડોક પ્રોબ્લેમ છે પૈસાનો, એટલે હવે આજે પૈસા તો છે નહીં, એટલે આ બધું કામ કરવા માટે આપણે હવે જીરાનો કોથરો પોરનો પડ્યો છે, હવે વેચવાનું એક માત્ર ઉદાહરણ વધ્યું હતું. હવે આજ જવું પડશે આપણે રાધનપુર જીરું વેચવા. તો આપણે નીકળવું તો રાધનપુર જીરું વેચવા અને આ જીરાને થોડુંક તગાવવા માટે એ કોથરો વેચીને આનું કામકાજ થોડું કમ્પ્લેટ કરી નાખી. અને જુઓ બાકી જીરું આપણું આવું છે, જુઓ કમ્પ્લેટ સારામાં સારું એક નંબર જીરું છે. મને તો સારું લાગે, તમને કેવું લાગે કોમેન્ટ કરીને જણાવી દેજો, બરાબર? તો હવે આપણે આનું કામ કરવા માટે રાધનપુર જવું જશે. હવે અત્યારથી જ નીકળી જાય, એટલે સવારે હજી તો કેટલા નવ વાગ્યા છે અને અત્યારે નીકળી દસ અગિયાર વાગે પહોંચી જશે ને હરાજી આવી જશે. તો જીરાને કોથરો પડ્યો છે, એની દવા લેતા આવી અને નીંદવાનું સવારથી ચાલુ કરી નાખી, બરાબર? તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો બહુ મજા આવવાની, બરાબર? તો આ આપણો પડ્યો ઘોડો, ના ઘોડા ઉપર બેસીને જઈશું આપણે ઘરે. જો આપણો એચએફ ડિલેક્સ આપણું બાઇક છે, જો સારું આપણું બાઇક. ને હવે આપણે બાઇક લઈને નીકળી જાય ઘરે અને રાધનપુર આવવાનું ડિસાઈડ કરી લીધું હતું, રાધનપુર જવું જ પડશે એટલે તો હવે ત્યાં નીકળી જાય ને ઘરે જઈ અને કોથરો એક પડ્યો હોય એટલે નીકળી જ જાય રાધનપુર જવા માટે, દવા લેતા આવી એટલે દાળિયાનું સવાર કરી નાખશો એટલે બે કામ થઈ જાય. કોથરો એક પડ્યો હાથે ઘરની હાવડી, એટલે આને વેચવાની છે, એક જ છે હવે હાથે ઘરની પડી છે ને, હવે આ એક આંખે સડ્યો છે ને એટલે આને વેચવા આવવાનું હોય આજ આપણે રાધનપુર. પછી કોથળો લઈને હું નીકળી જાઉં હાતલપુર બાજુ. હાતલપુરમાંથી જીપમાં ચડાવવાનો હતો કોથરો, એટલે કોથળાને બાઇકમાં લઈને નાખી નીકળ્યો હાતલપુર. રાધનપુરની ગંજ બજાર જુઓ, ઘી ખેતી ઉત્પાદન બજાર સમિતિ રાધનપુર. અત્યારે પહોંચીએ આપણે ગંજ બજાર સાત રાધનપુરની. જુઓ બજરંગ ટ્રેન્ડર્સમાં આપણે જીરું ઉતાર્યું, આપણે તો એક જ કોથરો છે આ, બાકી તો ઘણા બધા જીરાના કોથરા પડ્યા છે. અત્યારે અજમાની હરાજી હાલે રહી, એટલે અજમો શું ભાવે છે એ કાંઈ ખબર નહીં, પણ અજમો હાલે હેરો ને આપણે તમારે જોવું હોય તો હા ફ્રી લો.
કટુ તો સુપર છે જો.
હજી ના કરો.
ભાવ કાઢવાનું કહો, કરો
હા, ભંભી છે.
લો હું તો અટકળ કહું હું
બે અલગ જમતા
ઈ તો અલગ કરી.
હું તો અટકળ કહું છું.
સાડા બાર ના ભાવ. આમ તો ભેગા ના કાઢ્યા હતા, પણ હવે પંદરસો સાડા બાર ના ખરા.
મેં તો ભેગા ના કાઢ્યા પછી કે નોખી કરવી, નોખી કરો કરો ફાયદો થાય ને.
જરાકને ફાયદો થાય.
તમારે ચાલતે ભેગી રાખો, મારે
પણ હવે તમારે ભેગું ચાલે.
બે હવે નોખું થયા પછી કાંઈ ના હોય. હવે નોખું
હવે નોખું
હા બ્રો,
થયા પછી કાંઈ નહીં. હવે નોખું થયા પછી કાંઈ નહીં. પે
એટલે તમારે
હા, પણ નોખું પણ નોખું રાખો ને.
હા હા, અમે તો બોલવાના જ યાર.
હવે વાત કરી છે તો
તું તાર ચિંતા ના કરીશ. લે હુડસો, તું ચિંતા ના કરીશ.
હા,
બસ
નોખી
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 બે નોખી. આ ખોટું ખોટું નોખું ને અમે ગાજર પર પાછું નોખું કર્યું કર્યું કે નહીં આપણે?
ના. અરે એ તો પછી અમે ને નોખું કર્યું. હા શેઠ ક્યાં
આપણે બધી ભેગી ના હારા હોરસો, બધી ભેગી ના હારી હોરસો.
હજી થતું છે. હા, તમારે નહીં આવે બે બોરી, એને નહીં આવે. બસ તમે બોલો ખાલી.
આ રેલો આ કેટલી ગાડશો?
ઈ જ કાઢી આ ઈ ને એક ઓલી.
ઈ જ ગાડી છે, ઈ જ ગાડી.
પાંચ છ હે ફોડો આમાં આમાં પછી
શું કરવાનું મારે?
એ તો હવે કાંઈ કેવું
થાય થાય.
આપણે બે નોખી ના એકાવન,
સાડા સોળસો રૂપિયા ભાવ આવ્યો અજમાનો. સાડા સોળસો રૂપિયા કે
એકાવન બસ.
હા, વાંધો નહીં.
આપણે બે નોખી ના એકાવન,
સાડા સત્તરસો.
હા, બરાબર બરાબર.
બધીને હારા અઢારસો,
તોય એકાવન.
આપણે બે નોખી ના એકાવન. તું ના બોલીશ હવે, તું ના બોલીશ.
બધીને હારા ઓગણીસો.
હા, બરાબર.
પોલીસ નહીં, તું હારી ઓગણીસો
શું થયું? હે, આપણે બે નોખી ના એકાવન છે.
હા, સાડી ઓગણીસો. હા, બરાબર.
આપણે નોખી એટલે નોખી, હવે નહીં ભેગી.
ના ના, નોખી નોખી.
આપણે બે નોખી
હા, બરાબર.
આ બની નહીં, અમને ખબર છે.
હા,
હા,
સાડી ઓગણીસો રૂપિયા થયા આ બે બોરી અને નોખી સાડા બાર ના ભાવ.
એકાવન છે.
એ એકાવન હોય બે સિવાય, બે સિવાય
હવા એકા બેસી.
સાડી એકાવન. હવે શું થયું?
નોખી.
બે હજાર રૂપિયા ભાવ આવી ગયો હવે અજમાનો, બરોબર. જેને પણ અજમો પડ્યો હોય પોરનો તો લઈને આવતા રહેજો. બે હજાર રૂપિયા ભાવ આવ્યો છે અજમાનો, એટલે હારો મારો ભાવ કહેવાય. આપણા જીરાનો હરાજી આવી છે, એટલે જીરાનો શું ભાવ પડે જોઈ લઈએ આપણે. હવે જીરાની હરાજી આવી છે.
શું ભાવ? પંદર પચાસ. પંદર પચાસ કોણ બોલવાનું?
બે બોરી છે નવ્વાણું રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા, તેત્રીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, ચુમ્માલીસ અને એકતાલીસમાં બે મારું, બાકીનું તમારું.
હવા એસી તમ તારે હવા હવા નવાણું એક રૂપિયો નથી, હવા તેત્રીસ ભાઈ, એકતાલીસ રૂપિયા ચાલીસ નથી, એકતાલીસ નહીં, એકતાલીસ નહીં, પણ બોલવું કોઈને ભાઈ?
એકતાલીસમાં બે મારું, બાકીનું તમારું, બરાબર?
બે
હા, એ એકતાલીસ રૂપિયા બોલવાનું તમારે.
હવે કેટલું આવ્યું?
ના ના, એકતાલીમાં બધું એનું.
ભાઈ તમે એકાવન રૂપિયા બધું એનું તમે એમ કાંઈ ડાયા ના થાવ.
હા, બધે ઠીક તો છે નહીં.
હવે કેટલી આવી?
એ આ એક જ
એમાં શું
આ કેટલી હતી પણ?
આ બે એલા હવે આવી નહીં, એ તો છ હતી, બે ચાર ને સો હતી.
આ ઓલી કેટલી હતી?
આઈ લાય બે.
હા, એ ભેગી બે. હાલો ને એકાવન
ઈ એને એને કાંઈ લેવા દેવા નહીં, લાય ને.
એકાવન માં એ ભેગી. હાલો હવે એક બોરી. હા,
અને આ તેતાલીસ અને એકમાં લખી.
હવા એક રૂપિયો
અલા અગિયાર રૂપિયા વગર તને તો ગતું છું પૈસા આલું મેઘલા તૈયાર રાખ.
હવા એ પણ આ
બસ તું લે.
બસ ને,
મારા નાથ મારો ભાઈ હે.
તું એને મેઘલા તું રે રે. હા, તું રે રે.
આ તેતાલીસ દો.
હવા દહ નથી હાલવાની,
પચાસ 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 એકાવન
હા, આપણા હે ને
નથી હાલવાના કોઈને.
સિત્તેર સિત્તેર
ચુમ્માલીસો રૂપિયા ના.
નહીં આલો ને
જયું આના પતી ગયું.
આ બોરી ઈ તો પતી ગયું.
બધું પૂરું થઈ ગયું તો એ જીવ લે પાણીમાં એ ચુમ્માલીસ રૂપિયામાં એમાં
આના એક ના ભાવ એક રૂપિયો એમ એક આ ભાઈનું છે એ પણ આ મારો ભાઈ નહીં, પણ મારો ભાઈ નહીં.
એટલે તું રે તારી પૈસા જો તારે હાલું તો સારું. હાલો આપણે હવે શું
કેટલા કીધા એક આના?
હે આના પચાસ માં ભયો ભયો
ના પચાસ નહીં, એના પચાસ નહીં મેઘા, ના એના પચાસ ના કરીશ.
અલા
ના
અલા ચુમ્માલીસ પંચાવન માં શું?
એકતાલીસ
ના તને ના એને એને
પંચાવન લે.
હવે હવે શું?
ના ખબર હોય પૂરા તો બોલે ખાલી ના
આપણો ભાઈ આપણે પચાસ લખો, આપણે પંચાવન ખોટા ભાવ,
હવે રેડી હે તારા.
પચીસ રૂપિયા કરી મેઘા એના એના
ખોટા ભાવથી એક બોરી હે
અલા પણ કાટી, અલા પણ રેડી હે બેન લે.
પચીસ રૂપિયા કર પૂરા. તું ઈ તો હમ ઈ તો એવો પણ તું તો સમજે
અરે આ
એકત્રીસ રૂપિયા ભાઈ પચાસ.
એમ નહીં. ના એકત્રીસ રૂપિયામાં
ભયો. હા, ચૂપ ચૂપ. એ મામા મસાલા મસાલા
ચુમ્માલીસો ને એકાવન ભાવ આવ્યો હોય આપણી બોરીનો. બાકી તો બેતાલીસ, તેતાલીસ, પંચાવન અને એવા ભાવ આવ્યા બધા જીરાના. રોખવાનું ચાલુ થઈ ગયું, તમે જોવો ખરા, રોખવાનું ચાલુ થયું. તો આપણો કોથરો આ સાઈડ આપણે તો એક જ છે ને, બાકી ઘણી જીરા બાકી છે. એટલે એ એક કોથરામાં ત્રણ મણ જેવું જીરું, એટલે સાઠ કિલો જીરું નાખે છે એક આ કોથરાને પ્લાસ્ટિકના. જો જીરું આ સારામાં સારું છે, સુપર જીરું છે, એટલે આનો ભાવ થોડોક સારો આવ્યો છે. અને જો આ બધા કાંટા કરે, કાંટા કરવાનું ચાલુ જ છે અત્યારે તો બધું. આપણા જીરાનો ભાવ આવે, કાંટો કરી નાખે એટલે આપણે અહીંયાથી ગંજમાંથી નીકળી જઈશું. હવે બધા જીરાના ભાવ જો, જીરાના આજના ભાવ છે સારામાં સારા જીરાના ભાવે છે અને ખરાબના ખરાબ જીરાના ભાવ છે. જો તમારા કન જીરું હોય અત્યારે તેવા કાંઈ ખાસ ભાવ છે નહીં. એનો જોખણ બોખણ કરી નાખ્યો તો પંચાવન કિલો ને દસ કિલો માથે, એટલે એક બોરીનો ભાવ આવ્યો છે તો ચુમ્માલીસો ને એકત્રીસ એક બોરી હાઈસ્ટ હોય, બરોબર. એટલે અત્યારે આ ભાવ હાલે છે. સારા મારા જીરું ખરાબ કહેવાય. અમારે તો નોર્મલ હતું વચ્ચે મીડિયમ, એટલે આવો ભાવ આવ્યો એટલે તો સારું કહેવાય એમ. અને હવે જીરા વેચવા આવો તો ધ્યાન રાખજો, જીરા કરતા હોય તોય. આપણે એક બોરીનો ભાવ આવી ગયો. જો એક બોરી છે, વજન થયું પાંચ પંચાવન કિલો અને દસ કિલો માથે, એટલે સાઠ કિલો. બજરંગ ટ્રેડર્સમાં આપણે માલ દીધો હતો. રાધનપુરની ગણ બજાર જુઓ. હવે આપણે જીરું વેચીને કોથરો હતો એ દઈને આવ્યા ને હવે રાધનપુર થોડુંક ફરી થોડા ખીચામાં આવી જાય, વાપરવા તો થોડા ઘણા, પછી જાય ઘરે. પછી આપણે લાગી હતી ભૂખને આપણે કરવા બેસી ત્યાં નાસ્તો. નાસ્તા મંગાવી હતી ભેળ.
પછી આપણે નીકળી ગયા ઘર તરફ હાતલપુર બાજુ ને જીપમાં બેસીને નીકળી આવ્યા આપણે હાતલપુર બાજુ. અને હાતલપુર પહોંચવા આવ્યા હતા. અહીંયા કને આપણો ભાઈબંધ ગાડીવાળો પણ આપણો ભાઈબંધ જ હતા કાનાભાઈ. પછી એમની ગાડીમાં બેસીને આપણે આવતા રહ્યા ઘરે. ને આટલા આટલું હતું. વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય.